નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. દાહોદ જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડેના અધ્યક્ષ સ્થાને જિલ્લા ટેલિકોમ સમિતિની બેઠક યોજાઈ હતી. દાહોદ જિલ્લામાં જિલ્લા સ્તરે ટેલિકોમ સંબંધિત મુદ્દાઓનો અસરકારક રીતે ઉકેલ આવે તે હેતુસર ટેલિકોમ પ્રશ્નોના નિકાલ માટે દાહોદ જિલ્લા સેવા સદન ખાતે કલેક્ટર યોગેશ નિરગુડેની અધ્યક્ષતા હેઠળ વિવિધ કંપનીઓના જનરલ મેનેજરની સાથે બેઠક યોજવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે દાહોદ જિલ્લાની પસંદગી એસ્પિરેશનલ ડિસ્ટ્રિક્ટ તરીકે થતા દાહોદ જિલ્લાની નોંધ સેન્ટ્રલ લેવલે પણ કરવામાં આવતી હોય છે. આ બેઠકનો મૂળ ઉદ્દેશ્ય દાહોદના છેલ્લા ગામ સુધી કોમ્યુનિકેશન થઈ રહે એ હતો, જેમાં તમામ ટેલિકોમ કંપનીઓના મેનેજરની સાથે મળીને લોકો સુધી નેટવર્ક સરળતાથી ઉપલબ્ધ થઈ રહે તેવી સંબંધિત વિભાગોએ આંતરિક સંકલન સાધીને કામગીરી કરવાની રહેશે એમ કહેતા કલેક્ટર યોગેશ નિરગુડે તમામ ગામોને કવર કરવા માટેની સૂચના આપી હતી. આ ઉપરાંત ઉપસ્થિત તમામ કંપનીઓ યુઝર એજન્સી તરીકે પોર્ટલ બનાવી એમાં રજીસ્ટ્રેશન કરાવવું, ટેલિકોમ કંપનીઓ પોતાની સર્વિસ છેલ્લા ગામ સુધી આપે છે કે કેમ એની પણ ચર્ચા કરવામાં આવી હતી. તેઓ પોતાની કામગીરી કઈ રીતે નિભાવે છે, લોકોના નેટવર્ક ઇસ્યુને કેટલા સમયમાં સોલ્વ કરવાનો હોય છે જેવી બાબતો વણી લેવામાં આવી હતી. Shailesh Kumar Rathod, Nation Plus News, Dahod. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.